પરીક્ષા એટલે મજાની રમત. ચેતન નાનું રીંછનું બચ્ચું હતું. તેને શાળા ગમતી હતી, પણ એક વાતથી ડર લાગતો હતો. તે હતી મોટી પરીક્ષા. પરીક્ષાનું નામ સાંભળીને જ તેના પેટમાં ગલીપચી થતી હતી. મિસ હર્ષા, જે એક દયાળુ હાથી ટીચર હતા, તેમણે ચેતનને જોયો. કેમ, ચેતન? તું કેમ દુઃખી છે? ચેતને ધીમેથી કહ્યું, મિસ, મને પરીક્ષાથી ડર લાગે છે. મને લાગે છે કે હું ભૂલી જઈશ. મિસ હર્ષા હસ્યા. ઓહ, ચેતન! પરીક્ષા ડરામણી નથી, તે તો એક મજાની રમત છે. આપણે બધું શીખ્યા છીએ. ચાલો, હું તને બતાવું. શું તું આ સફરજન ગણી શકે છે? ચેતને ખુશ થઈને ગણ્યું, એક, બે, ત્રણ, ચાર. ચાર સફરજન. તેણે આંગળીઓથી ગણતરી કરી. વાહ, તું તો હોશિયાર છે, મિસ હર્ષાએ કહ્યું. આ જ છે આપણી પરીક્ષા. તું બધું જાણે છે. પછી તેમણે રંગીન પેન્સિલો લીધી અને ગોળ, ચોરસ આકારો દોર્યા. શીખવું તો એક મજાની રમત છે. ચેતન હસ્યો. હવે તેને ખબર હતી કે પરીક્ષાનો અર્થ છે, હું કેટલું શીખ્યો છું તે બતાવવું. તે બિલકુલ ડરતો ન હતો.